ચોરી થયેલ રિક્ષા સાથે એક ઇસમને પકડી રાજકોટ શહેરમાં દાખલ થયેલ વાહન ચોરીનો ગુન્હો શોધી કાઢતી ભાવનગર LCB. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A R વાળા તથા અધિકારી શ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી વણશોધાયેલ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે સખત સૂચના આપેલી હોય. ગત તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબીના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે પીળા તથા કાળા કલરની આગળ ભાગે નંબર પ્લેટ વગરની તથા પાછળના ભાગે જીજે ચોવીસ ડબલ્યુ ઓગણચાલીસ ત્રાણુંની રિક્ષામાં એક પુરુષ બેઠેલ છે, જે રિક્ષા તેણે ક્યાંકથી ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે બાતમીવાળી જગ્યાએ આવતા આ ઓટો રિક્ષા સાથે માણસ હાજર મળી આવ્યો હતો, જે રિક્ષા તેણે ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાનું જણાવ્યું હતું, જેની કિંમત રૂપિયા પચાસ હજાર ગણી તપાસ અર્થે કબજે કરવામાં આવી હતી. આ રિક્ષા વિશે પૂછપરછ કરતા આજથી દોઢેક મહિના પહેલા તેમના મિત્ર રઘુભાઈ મૂળજીભાઈ પરમાર, રહેવાસી કુંભણ, તાલુકો મહુવાવાળાએ રૂપિયા પાંચ હજારમાં વેચાતી આપેલ હોવાનું અને તે રિક્ષા પોતે વાપરતો હોવાનું જણાવ્યું હતું, જે અંગે કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી માટે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. આરોપી છે હરીશભાઈ કનુભાઈ ચારોલિયા, ઉંમર વર્ષ વીસ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી કાળા કલરની બજાજ કંપનીની રજિસ્ટ્રેશન નંબર જીજે ચોવીસ ડબલ્યુ ઓગણચાલીસ ત્રાણું ચેસિસ નંબર તથા એન્જિન નંબરવાળી રિક્ષા, જેની કિંમત રૂપિયા પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police inspector Shri A R વાળા તથા સ્ટાફના રાજેન્દ્રસિંહ સરવૈયા, અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગડસર તેમજ બીજરાજસિંહ ગોહિલ જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.